હા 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 હા. હવે કોમનો ટાઈમ થઈ ગયો. હાથ તો શેઠ પૈસા આલી તો સારું છે, કારણ કે આજ તો તેલ સોટો હતું તે નેટ નેટ વઘારી અને પાછું ટિફિન ને બિફિન એવું બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે. પણ હવે આજ શેઠ સાઈડ ઉપર આવી તો સારું છે. કાલે કીધું તું કે લે પૈસા આલો, કે મારા હાલ પૈસાની તંગી ચાલે છે, નહીં મોય ઘરમાં અટાણું લાવવાના પૈસા નહીં. આ નેટ નેટ એક તો પેલું એ કરીને લાઈ લાઈન મજૂરી કરીને લોટે વીસ રૂપિયાનો ને ત્રીસ રૂપિયાનો લાવી અને દાડા કાઢું છું. શું કરવાનું કહો? અને આ છોકરો એવો કપાતર પાચો છે તે હાલના તાલ આખો દાડો દારૂમાં ને દારૂમાં, નહીં કશું એક પોત રૂપિયાની મજૂરી કરતો. અને આ મને અત્યારે હાલ આ એંસી પંચ્યાસી વર્ષ થયો ને આ ડોહાને હેરાન કરે છે આ છોકરો. શું કરવાનું કયો? મને મારું ટિફિન ભરી દેવા દે હવે, એટલે ફટફટ પછી ટાઈમે હાજર થવું પડશે ને કે શેઠે ગગાયો છે પાછો બોલ બોલ કરે આખો દાડો.
કાકા
હું છે?
તો જ્યાં
આ રહ્યો. હું છે?
લાવો વીસ રૂપિયા હાલો.
ચોહી લાવો લે વીસ રૂપિયા બાપા, શું કામ લોહી પીવે છે?
અરે ગમે તે કરો, વીસ
ચપકે આમ ના ના નેટ નેટ આમ મજૂરી કરીને હું દાડા કાઢું છું, ચોહી રોજ લાવું લ્યા તારા ઓલે વીસ નથી બાપા. હા,
વીસ રૂપિયા હાલો ગમે તે કરી.
આ નેટ કરીને આ પેલા બાજુવાળા કાચી જોડે વીસ રૂપિયા ઉછીના લઈને આ શાક પોદળું લાયો અને પેલો લોટ કાલે તરી રૂપિયાનો લાયો, તો આ કોમે જઉં છું કે શું કરવાનું? આટલી ઉંમરે લે બાપ મજૂરી કરે ને તમારે એટી ગેટી થઈને ફરવું, તમને થોડી ઘણી શરમ આવે છે લ્યા? ના ના,
પણ હું કર્યું? વીસ રૂપિયા લાવો, મારે પીવા જવું હોય નહોતું તૂટે.
પણ નોહો તૂટતી હોય તો હોય, અત્યારે હાલ મારા નોહો તૂટી છે હોય. મજૂરી કરો તો કોક હાલશે ના, હળવા રવાડા છોડી દે લે. હું લોહી પીવી મારું કે કે તાર હું નહીં ચાલતું પીધા વગર તે હું કરું કે?
પણ મને અત્યારે પીધા વગર નહીં ચાલતું.
કોઈ કશું કશું નહીં, ઘરમાં કશું ખાવાય નહીં પડ્યું. આ શેઠ આવે તો હમણાં માગું પૈસા, હમણાં મોડા આવજે જા.
ના ગમે તે કરો, અત્યારે પેલા વી હાલો, પછી આલજો બીજા પૈસા.
પણ શું કરું હાલ મરું હું કોઈ મુઠા મરું તોય બાપા ફસ્યા ભગવાન પાંચ રૂપિયા નહીં પડ્યાના છોકરો શું કામ લોહી પીવા આવ્યો છે મને?
ના
અરે અરે અરે, અત્યારે નહીં થા, કોકના જોડે લઈ લેજે દસ વીસ રૂપિયા ઉછીના, હું આલુ હોત પૈસા આખો દાડો લાવી દે. હું કામ મારું લોહી પીવી છે તું?
અરે કાકા પૈસા લાવો ગમે તે કરી, નકર હું મહી નાખું તમને.
પછી અલ્યા પણ તું તો જોવા મોવણા છે, તું તો છોકરો છે કે કોણ છે લ્યા? બાપને તું મારવા બેઠો છે, તને ભગવાન નહીં છોડા કદી. એ આમ શાંતિ રાખે, હું કા લોહી પીવી તું મારું? અલ્યા ઝપકે
જલ્દી કોમ ઉપર જાઓ ને પૈસા લાવો ને આલો મને, હું ગમે તે પીને આવું.
અરજા જા તું જજે, જા જા, મને કોમે જવા દે, જા તું અહીંથી, શું કામ લોહી પીવી, જા.
આ તો પીને જ આવું સાઈડ ઉપર તમારી.
ના એ ના આવતો, મારી આબરૂ જાય, શું કામ લોહી પીવી લ્યા?
પૈસા લઈને તૈયાર રહેજો, હું આવું હાલત પીને આવું.
મને શું કરવું મારા ભગવાન? આ છોકરો ના સુધર્યો તે ના સુધર્યો, આ ડોશી જતી રહી ને મારા ઉપર આ આફત એવી આવી નાસીને જઈ છે ને. અરે અરે અરે, એ જઈ એવી ભેગી મનાઈ લેતી જઈ હોત તો સારું હતું, તો અત્યારે શાંતિ થઈ જોત. એ તો જઈ, પણ આ કપાતર એવો પાછો તે આખા ગામમાં પ્રભુ તો બાસવ આના નામની. મને હવે હેડવા દે, મારો ટાઈમ થયો છે. આહાહાહા. તો બધું કમ્પ્લીટ વાંખી દેવા દે, પછી નીકળું ના હોય તો. આહાહાહા. એ પ્રભુ પ્રભુ, અરે અરે અરે, એવા આટલી ઉંમર એવાને શરમ નહીં આવતી હોય ને બાપના લાફોટ ઝાપોટ દે છે. આહાહાહા. એ ભગવાન ભગવાન, એ ના આવે તો સારું છે ને, કા ખોટા હળમાલા કરશે. તો મને જવા દે કોમી. આ મારા જોતા રહેજો, કૂતરું બૂતરું ના આવે. આયો ભાઈ આયો હો, હાલ આયો.
હા ડોહા, લે ડોહા ડુંગો ઢોળે હે.
અલ્યા ભાઈ ભૂલી તો પેલા એ બહુ દાબીને ભર્યું તું એટલે હો.
એક તો મોડા મોડા ડોહા આવે હે, પાછા હેકતો નહીં.
તમે યાર એવું નહીં, તમે યાર મોળા મોળાનું લઠ્ઠું કરશો ને એટલે મારા શેડો ભરાશે પાછો.
એ તમારે શેડો પેન્ટ શર્ટ પહેર દેવાનું હતું તમારે.
ત્યાં જ ના પહેરાય ભાઈ અત્યારે.
એટલે હવે કોમ ઉપર તો ચાલે, આપણે તો ઘેર પહેરવું કાયમ.
ત્યાર પછી તમે યાર ખોટું. પણ હું શું કહું છું,
ડોહા તમે મોડા ખોટા આવો હો, તો હું આજ તો કંટાળ્યો હો, હમણાં કહી દયો છે એટલે.
અરે નહીં આવું મોડું વાપરો કે મારી વાત તો વાપરો. ના યાર યાર શેઠને નહીં કહેવાનું યાર, આપણે તારા પગ પકડું છું પણ શેઠને
લે ડોહા મારા પગ ના પકડો, પણ ઊભો થા, ઊભો થા ડોહા, ડોહા ઊભો થા.
તો યાર કોઈ યાર કોઈ. હે
મારા પગ ના પકડો પણ તેમી આપવું પડે.
હું ટેમે આવ્યો, આ તો આજ મારે યાર ડખો થઈ ગયો ને થોડો, પણ હું હવે કદી કોઈ દાડો મોડા નહીં આવું. બસ તને હાથ જોડું, પણ શેઠને ના કહેતો, નકર મને પૈસા નહીં આલી.
પણ તમારે તો રોજ રોજનું હાર્યું.
રોજ રોજનું નહીં ભાઈ, આજ જ મોડું થઈ ગયું. ચમ કા આજ પૈસા નતા લે શાકભાજી લેવા, એટલે આ તો બાજુવાળો એક અમાર રહે છે ને પેલો, ઈવન ઘેરથી વીસ રૂપિયા પેલી બાયડી જોડે ઉછીના લાવી અને પછી શાક વઘારીને પાછા લઈને આવ્યું.
હોવે
મારો છોકરો આવ્યો ને તે પાછો કે કાકા લાવજો, દારૂ પીવા જવું છે. તમને ખબર તો હા મારે ચો દુઃખ ઓછું છે ભાઈ કે
હોવે, દુઃખ તમારું ઓછું નહીં પણ
આ ડોશી યાર જતી રહી ને ત્રણ ગોળામ કે પેલી બધી આ હોળીઓ મારા માથા નાસીને જાય છે, હું કરું કોઈ યાર.
લા લા ડુંગો લેતા હશે ભાઈ.
લાવું લાવું હો.
આ ડોહો
લે ભાઈ, એ છોકરા લે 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 લે, ફટાફટ આ બાજે, ફટાફટ આ બાજે.
આ ડોહો તાતી રે પાહા માલા કરી કરીને આવતો છે નહીં ને કે હાક પાહા કે મારે ઓમ છે ને ઓમ છે ને રોજ કે પડી પાહો ચારે નહીં વાગી કે મારે રાંધવાનું કે મને ઘેર જવા દે. ડોહા લાય લાય હેડ જલ્દી હવે.
હા લાવું લાવું, બે મિનિટ આપા દે ભયા, જાય ઉતાર કરજે.
એટલે ડોહા હેડો એટલે કેટલી વાર કરો ડુંગો બનાવતો.
પણ પણ પેલો ભાઈ હાલે માલું, તમે યાર હું બોઘા પાડ પાડ કરો છો યાર, શાંતિ રાખો કે યાર, ચમ કોમ કરો છો?
આ એ ભૈયા હવારાનું એકલે પડખું કરાય એ થયું, નવાઈ બે જણા છે એટલે હટ આવતું નહીં.
હવે કોક દાડો યાર થોડું ઘણું થોડું લેચકો રાખો ને, તમે શેઠ હોય એટલે આવી વાતો નહીં કરવાની યાર.
પણ તમારા ડોહા કાયમનું પડીએ શું કરીએ કે અમે?
પણ કાયમનું બરોબર છે ભયા, પણ હવે મને યાર તમે શેઠ હોય એટલે મારી આબરૂ ના કાઢતા. ને પેલા શેઠ મને કાઢી મેલશે તો મારે તો
અલ્યા ડોહા ડોહા તારી આબરૂ કેટલી રાખવા દે કે અમે કેટલું મચે તોય ડોહો કે અમારી આબરૂ ના કરતા શું કરવાનું કે?
ઓવે લ્યા ભાઈ, પણ તમે રાખો છો, તમે છોકરા હારા છો તે રાખો છો, ને તારે કોઈ પેલા ગોળમ કે પેલું એ કરે એમ નહીં ભયા. અલે માલ આબારે ફટાફટ હેડ. હા,
ડુંગો લેતા ડોહા પડ્યો હોય જો.
હજુ જોશે ડુંગો?
ઓવે
કેટલો શિખર ડુંગો ખાઈ શકું? આ તો લોહી પી ગયો આખો દાડો. લે ભયા લે, તો જો લે લે કે. હા હા હા, આ એ વાપરતો નહીં ભાઈ, આખો દાડો ડુંગા હાલો ના હાલો, કોઈ ટોટિયા કીધું કરતા નહીં, ટાઈમે પૈસા હાલતો નહીં. લાયો ભાઈ, ભરેલું છે ને?
લે ડોહા. હા લાયેલું, ભરેલું ભરેલું.
હા, એક તો હા હા ચડે છે ને. લે ભાઈ લે, પકડજે.
એટલે ડોહા ઉતાળ ઉતાળ થયો હે કે મારો ઉભું રહ્યા થાય ડોહા.
અલ્યા ઉભા રે, પણ ઉતાવળું કેટલી ઉતા કરું નાના, હવે તો નહીં મજાકડો ગહાઈ ગયો ડોહાને.
હા તો કોઈ કોઈ કરી શેઠ પર કહી દો કે માલ તૈયાર કરો.
એટલે માલ તૈયાર કરજે ભાઈ, ફટાફટ કરો જલ્દી હેડો. અલ્યા શેઠ આભા નથી લ્યા,
હવે શેઠ તો આવશે જ ને, શેઠનું કેમ નહીં આવશે?
પણ કે છે કે આજ મારા યાર અમૂર્તા પાંચ રૂપિયા નહીં પડ્યા આજ યાર ઘરમાં, ન ખવાજી હું લાઈન ખાયો, હું તો એ જ કહું છું. પભળ્યું?
પણ હવે તમે ડાયરેક્ટ શેઠને વાત કરજો, હું વાત નહીં કરું શેઠને હો.
અરે તો ભાઈ હું આવું, હું તારા ભેળું કોમી તારા શેઠને કરી આલવું પડે યાર કમ્પ્લેટ.
પણ તમે કેવા ટેમે આવો પણ હું શેઠને કહું, કોક શેઠને કહી દે મારે શું થાય ગયું.
એટલે પણ તેમનું નહીં કહેવાનું, તું તેમનું શું કામ બાપા ઘડી તડી લાવી છે, મને હોય ઝાટકો આવે છે.
લે ડોહા.
લે ભાઈ લે, લાયો માલ છે કે
હા લાયેલું. માલ માલ.
લા
કહેજે ભાઈ, ઠેપ ઠેપ ફટફટ ઠેપવાનું ચાલુ કરી દે ફટફટ હો. ફટફટ હો બાજે માલ. હા હા હા, જલ્દી કરો, ખટકો રાખો. હડો આજ તો વળી આવી ગયો.
આવી ગયો લે.
હા, થેપ થેપ એવું થેપ ને આમ જબરજસ્ત થેપ.
તમે ખાલી લાવો ને શેઠ આમ તો શેકી નાખું.
હા, એ પેલા કારીગર બની ગયો હોત, પણ આ તો જવાનીમાં કામ ના કર્યું ભાઈ.
હમ તે રખડ્યા આડા તો.
અને અશ્કરે
હા ડોસી હતા એટલે ડોસી બે રખડ રખડ કરે.
અરે મારી ડોશી તો માલ લાવે ને એટલે કેવો આમ ખાલી આમ રબર જેવો માલ બનાવતી મારી ડોશી તો. અને હું આગળ થેપું અને ડોશી એક ટોગરે ટોગરે માલ હાલે.
ડોસી જ રબર જેવી હતી, રબર જેવો જ બનાવે. હમ
ભાઈ અત્યારે શું માલ ખોપે? મારી ડોશી આમ ખાલી પોચ ઠીલ્યોનો માલ આપી દઈને ખોપી નાખતી હતી.
તમારી ડોસીની વાત થતી છે
ના થાય ભયા, પણ અત્યારે બહુ વાપરે મારી ડોશી હો, પાછી બહુ વાપરે.
એ તો નહીં એટલો વાપરો હતી, ત્યાં તો નથી વાપરતી.
લે ભાઈ આ બાજુ હેડ.
એટલે શેઠ જેટલા માર્યા હજુ સુધી આવતો નહીં એ શિખર.
એટલે શેઠના આવું ના કહેવાય.
અલ્યા પણ યાર મને પૈસાની ચિંતા છે લ્યા, નહીં આવે તો ખાય હું હોજી, એની વાત છે, બીજું કોઈ દુઃખ નહીં.
એટલે એટલે એ તો
અને ઈવન તો ખાલી પેલી શિફ્ટ ગાડી લઈને આબુ છે ને ભાઈ, ઓમ ખાલી ઓમ જોઈ રહ્યા પાછો. શેઠે ઓછો તો નહીં પણ આ તો લે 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 પકડ હેડ ભયા ભયા પકડ જલ્દી, ટેપન ચાલુ રાખો.
તમે ભાઈ આપવા દો
આબામ તો તમારે નહીં કેવું પડે, ફટ ફટ આવશે. શું કેમ ચિંતા કરો છો? હા
ને શેઠ ના છોકરાને કોમે લાવતા હતું લે, રખડાય રખડાય કરો.
ને અલ્યા ભાઈ તમને શું કીધું છો, આ ડોહાના દુઃખ ઓછું છે ભયા. છોકરો કોમે આવતો હોત તો અલ્યા અત્યારે આ પ્રાણ ગુણમ કે આટલા એસી વનની ઉંમરે આ ડોહાન ચો હોય મજૂરી આપવાની જરૂર છે કહેજો.
હવે દુઃખ નહીં પણ એ વાત સાચી છે, પણ કોકને કોક થોડો ઘણો સમજાવો.
હા
તમે મજૂરી કરો એ સારું ના લાગે.
વાત સાચી છે, પણ હવે જાણે દુઃખ છે મારા તાણા ને ભાઈ, મારા આ દુઃખ છે તાણા તો તકલીફ છે કયો.
વાત સાચી છે, તમારા દુઃખ છે તો હું સમજ્યો,
નકા છોકરો લ્યા પેલા ગોળામ કા કોમ કરાવ્યો હોય અને બાપ મજૂરી કરતો હોય સારું લાગે લે અત્યારે.
ના સારું લાગે.
એટલે ચેરજંગ, એટલે પ્લાસ્ટર કોઈ કરીને એ ડોહા તું કેમ બેહી રહ્યો લ્યા?
હા આવો આવો શેઠ.
હા, તાવ આવ્યો છે તા?
શેઠ બેઠો નતો હાલ જ, ના ના હાલ જ બેઠો હતો, સભાસ ચડ્યો એટલે હાલ જ બેઠો શેઠ.
લે ચેરજંગ, આ ડોહો બેહી રહેતા શું કરો તમે?
હા
ના ના ચાલુ જ હતું શેઠ, માલ લાવું જ છું
હા, ડોહો કે પાણી પીવું હોય ને થોડું શરીરને તકલીફ થઈ કીધું તને પાણી પાણી પીવો તમે.
પણ આપણે મફત નહીં લાવતા, આપણે પૈસા આલવાના નહીં હોય
શેઠ. ગરમી ચડી જઈ હતી માથા એટલે થોડી વાર બેઠો.
હવે પણ
તો ગરમી તળી તાર ઘેર રહેતા હોય તો
શેઠ હવે ઘેર જે છો મેળ આવે તમને ખબર તો છે મારે આ બધું જે છે ઓના ઉપર ગાજા વાજો છે.
તો પેલો છોકરો એટલો બધો લાડવા શું કર્યો કર્યો છે? તમે દારૂ પી પીને જો રખડો છે તો સોનામાં હોય મજૂરી લાવતા, તમે ઘેર રહેતા હોય તો એ ના કરે?
શેઠ હવે છોકરે મજૂરી કરી હોત તો આ બાપના આટલી ઉંમરે ચો આવવું પડે એ તો વિચારો શેઠ.
પછી તો છોકરાને સંસ્કાર આલવા પડે પહેલથી. પણ હવે એના પોખો આવી હવે ઉડ્યો છે, હવે તમે હાથમાં આવે પકડવા દે.
શેઠ હવે
તમે
વાત સાચી છે શેઠ, પણ હવે શું કરવું, અમારા લાજે અમે શેઠ ભોગવે છીએ, શું કરીએ કયો.
તમે છોકરાને મારી ફાઈન લાવો, મૂક્યો નહીં આવતો મજૂરી હેડો હું કહું એ તો
વાત સાચી છે શેઠ, પણ હવે રોજ દારૂ પી પીને હરમાલા કરે છે કયો, શું કરવાનું કયો.
હરમાળા કરતો હોય ને તો કોઈક સમજણા મોણા ફાઈન લઈ જવો પડે.
અને હું શું કહેતો હતો, કેટલા વાગ્યા સુધી રહેવાના છો તમે?
હા, હું તમને જતો રહ્યો એવું હતું,
શેઠ પૈસા હાલતા જજો કાં તો.
પૈસા તો કાલે આલવાના છે બધો.
પછી શેઠ મારે ચાલે એવું નહીં, ઘરમાં તેલાય નહીં પડ્યું, સોટો કે નહીં શાક પોતળા નહીં પૈસા.
એ તો હમણાં હોદ્દાર હાલ દે, એટલે ત્યાં છે ને હાલજે હોદ્દાર હો પૈસા.
હા તો તમે હાલતા હાલતા જજો, એમને તો હું શું હાલવાનો હોય.
ના પૈસા હું મેકલાવતા રહે.
હા તો
હો હો શેઠ એટલું
હો
બરાબર.
કરજો હો.
હાર હાર,
હાર હાર હો. હા
તું મજૂરી કરજે પાછો.
હા હા.
આજે તો મેં તને પાયો, પણ તારો આજે પાવો પડશે એવું કીધું.
અરે મારા કાકો આલું પૈસા એટલે તને પાયા વગર નહીં રહું.
રોજ રોજ થોડા મારા કાઢવાના હોય કોઈ,
શું જો હેઠ? ના ના, મારા કાકો પૈસા આલે ને એટલે તને પહું લે હોત ને પહું.
પણ રોજ તો હું કહું, રોજ તું કતા કાકાને બોનું કરીને પૈસા પૈસા હાલતો નહીં બુડા.
મારા કાકાએ કીધું લે હોત ને પૈસા આલવાનું.
આ તો આજે પાવો પડશે, મારા જોડે પટી ગયા. સો રૂપિયાનો છેલ્લો પી લીધો આપણે બેવાની.
હોત તો પાઈ દઉં પાક્કું, બરાબર
તું તો રોજ એવું કહે બુડા, આજે પાતો નહીં. અલે આ ઉભો થા. અરે ભોય પડી જાય, હું કાકા જોડે પૈસા માંગતા હશે.
થઈ ગયો હાથ તો. અલે આ ઉભો ઉભો કરું તને,
તું મને હું ઊભો કરતો હશે?
લેટ પકડી લેજો હેઠ. થઈ ગયો હાથ તો વધારે, હું વધારે પીવાઈ ગયો. પણ કાકાના પૈસા ના આલે ને તો કાકાના આજ મારે વગર ના મેલું.
આજે તું પીવું
આ ઢાળ ચડવાનું
આ તો ઢાર કહેવાતો છે, હું તો બોખરા ઉપર ચડી દઉં બુડા.
એટલે
અલે આ ના પી શકતો હોય તો લે પીવી બુડા.
લે આ ખાડો આવ્યો કુ
ઊભો થા. ખાડો નહીં આવ્યો, તું ખાડા પડ્યો હી.
ચડાય મને ઉપર ચડાય દેખાતું નહીં હવે.
લે આવતો રધર. અલે આ કોને ખોટો પાઈ દીધો મેં આજ.
મારા ભાઈ પાયો એટલું સારું કહેવાય છે, ભગવાન તારું સારું કશે, પણ પાયો નથી.
તા કાકા જોડે પૈસા લઈ લેજે, ભગવાન નહીં તા કાકો હારું કરો તો હારું તારું આજ
અરે સાઈડ ઉપર જવાનું હાલ મારા કાકા કીધું મને કે હમણાં આ બેટા પૈસા આલું તને પીવાના,
લઈ લેજે ને કહો આજે પૈસા ચોઈ લાવીશું આપડે.
પણ મને પીધા વગર ચાલતું નહીં ને.
એ કોને કોઈ રે? એ કોણ સારી?
શેઠ શેઠ મારો છોકરો હે શેઠ, મારો છોકરો છે શેઠ, મારો છોકરો છે.
હા, આ હમણાં કહેતો તે લે ઊભો કર, ઊભો કર, એ ઊભો કર, લે
ઓવા ઓવા મારો છોકરો છે શેઠ.
કાકા પૈસા લાવો કે?
ઉઠ, ઊભો કર, ઉઠ.
પૈસા નહીં બટા, અત્યારે મને કામ કરવા દે કે હું.
એ ડોહા, અરે આ પી પીને આવે છે આ તો.
હા શેઠ બોલો. ઓવા શેઠ, હા મારો છોકરો હાટલો.
હા, તો આ તો પીને આવ્યો છે.
ઓવા મારો છોકરો હાર્યો તો પીવા. હા શેઠ, શેઠ શેઠ પૈસા લેવા આવ્યો.
ઓય છે મારા સાઈડ ઉપર તમે બે વાગે હેડો જતા રહો. ઓય સાઈડ ઉપર પીને આપવાનું જ નહીં.
પણ શેઠ મારી વાત, શેઠ મારી ભૂલ થઈ ગઈ, એ પૈસા લેવા આવ્યો મારા જોડે.
કોણ
હું તમારે પગે પડું શેઠ.
કોણ આ પૈસા લેવા આવ્યો? હે, કેટલા પૈસા લેવાના હોય?
ઓવા એ પૈસા લેવા આવ્યો હોય, એ વીસ ત્રીસ રૂપિયા લેવા આવ્યો
હા,
ના
મારા જોડે.
આ લે, અરે સો રૂપિયા આલું છે, પકડ
કાકા વીસ ત્રીસ રૂપિયા નહીં ચાલો, સો રૂપિયા જોઉં છું.
ચાલ ના તું હવે જતો રે.
તું. હેડ હેડવા કર. એ ડોહા કાઢ ભાઈ, કાઢ. આ મજૂરી સંસ્કાર કેવા આવે આ જો આ હોય કણ
હેડ સો રૂપિયા આવી
મારી ભૂલ થઈ ગઈ શેઠ, મારી
આ
જાય.
ભૂલ થઈ ગઈ શેઠ.
આવવાનો હોય લાવવાના નહીં આપું.
મારો છોકરો છે એકના એક છે શેઠ, શું કરું કહો
હું આજ હોજે હમણાં ઘેર આવું પછી વાત તમારી.
શેઠ? પણ હવે માફ કરજો ને, જવા દો ને શેઠ.
અત્યારે પી
તમારા ઉપર મારું ગાધું વાધું ચાલે છે શેઠ, હું કહું આમ કરો છો?
અત્યારે પી ગયો છે ને તે અત્યારે કોઈ કહેવું નહીં, પણ હોજે હું આવું.
ઓ શેઠ,
હેડો.
હા હા ભાઈ આ બાજે માલ આ બાજે
મારા બેટા જો કા પી પીને હોય આવે. આ બાપ મજૂરી કરે છે ને છોકરા દારૂ પી પીને આવે. આ જો કા સંસ્કારીઓ આલે જો.
લે ભાઈ, લે લે ભાઈ, આ બાજે છે ફટાફટ.